चौथी बैठक हमारे ब्रज के संत गाते हैं वृंदावन सो बन नहीं बार वन छे वृंदावन में ब्रज में बार वन छे पर वृंदावन जो कोई वन नहीं नंद गाम सो गाम गाम तो अनेक छे ब्रज में पर नंद गाम जो गाम थी। बत बत नहीं थी जहाँ अपना ठाकुर जी प्रकट थे नंद बहुत थे बंसी बट सो बट नहीं ब्रज यात्रा करवा जाऊँ तो अनेक वर्ड वट बतावमा आवे કે અંયા ડંડવત કરો અંયા લીલા થઈ અંયા લઈ જે એ બધું બધા વટ છે પણ બંસી બટ જેવું કોઈ વટ નથી અને કૃષ્ણ નામ સોના પ્રભુનું નામ તો અનેક છે પણ કૃષ્ણ જેવું બીજું કોઈ નામ નથી તો આ બંસી બટમાં શ્રી મહાપ્રભુજીની બેઠકજી બિરાજમાન છે કદંબના વૃક્ષ નીચે મહાપ્રભુજી અહીં બિરાજમાન થયા પ્રભુदास જલોટા મહાપ્રભુજીના સેવક જેને મુક્તિ લખીને આપી હતી અને ગોવાલણને મુક્તિ મળી ગઈ દહીંના બદલામાં એ વાર્તાનો પ્રસંગ પ્રભુદાસ જલોટાની વાર્તામાં આવે છે એ મહાપ્રભુજીની સાથે યાત્રામાં છે અને મહાપ્રભુજી જ્યારે પધારે છે પૃથ્વી પ્રદક્ષિણા કરવા માટે ત્યારે ઠાકોરજી સાથે બિરાજતા હોય અને બધી જ મેણ મર્યાદા આદિ બધાનું પાલન થતું હોય મહાપ્રભુજીએ સખડી પ્રસાદ લેવા માટેની આજ્ઞા કરી પ્રભુદાસ જલોટા તમે આ પ્રસાદની પાતળ લો

મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય ઓર બતાવેજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત થઈ જાય જે મુક્તિ પણ આપવાનું રાખે છે એવી આ વ્રજની રજ છે એટલે જ્યાં કણક કૃષ્ણ બિરાજમાન હોય ઠાકોરજી મહાપ્રભુજી એવી કૃપા કરી અને પ્રભુદાસ જલોટાને સમજાવ્યું કે અહીંયા તો પત્રે પત્રે ચતુર્ભુજ બિરાજે છે વ્રજના વૃક્ષો રજ જલ કોઈ સાધારણ નથી અહીંયા તો કણ કણમાં ઈશ્વર બિરાજમાન છે અને આમ કહી પ્રભુદાસ જલોટા પર એવી કૃપા કરી કે જ્યાં વૃક્ષ સામે જોયું તો એના પત્તે પત્તે ચતુર્ભુજ નારાયણના દર્શન પ્રભુદાસ જલોટા અવાક બની ગયા કેવી ગુરુની કૃપા થઈ અને એવી કૃપા થઈ કણ કણમાં કૃષ્ણનો અનુભવ થયો કહ્યું સ્નાન જ્યારે ઠાકોરજી પ્રગટ કણે કણમાં હોય ત્યારે શું સ્નાન ને શું સ્નાન ન કરવું અહીંયા તો કૃષ્ણ સિવાય બીજું કઈ છે જ નહીં અને પ્રભુનો પ્રસાદ જ્યારે સામે છે ત્યારે કેવલ એને ગ્રહણ કરશો તો એ તમે પવિત્ર થઈ જશો કારણ કે આમાં પ્રભુનું અધરામૃત મળેલું છે આમ કરીને વ્રજના મહાત્માને સમજાવ્યું અને કણ કણમાં કૃષ્ણ છે રજનું સ્નાન પણ તમે વ્રજ રજમાં આળોટો છો તે રજનું સ્નાન છે આવું મહાત્મ્યનું દર્શન પ્રભુદાસ જલોટાને કરાવ્યું છે જ્યાં ભગવત ધર્મ હોય ત્યાં દેહ ધર્મ ગૌણ થઈ જાય છે કારણ તમે ભગવત ધર્મ કરી રહ્યા છો એટલે જ વાર્તા સાહિત્યમાં પ્રસંગ આવે છે ને વાઘાજી રાજપૂત નો પ્રસંગ આવે છે આપણે આજ્ઞા કરી હતી કે રોજ એક વૈષ્ણવને પ્રસાદ લેવડાઈને પ્રસાદ લેજો હવે રાજાના સિપાહી હતા અને સિપાહી હતા એટલે એકદમથી યુદ્ધ છેડાઈ ગયું એટલે રાજાએ સમાચાર પહોંચાડ્યા કે હમણાં ને હમણાં યુદ્ધ માટે નીકળો યુદ્ધ છેડાયું છે ને યુદ્ધ ખેડવાનું છે અને વાઘાજી એ રાજપૂત સેવામાં હતા ઠાકોરજી સેવા કરતા કરતા તુરંત ઠાકોરના શિંગાર ધર્યા રાજભોગમાં પૂરણપુરી બનાવી હતી પૂરણપુરી ધર્યા ઠાકોરજીને રાજભોગમાં અને યુદ્ધના મેદાનમાં ઘોડા પર સવાર થઈને નીકળી ગયા નીકળ્યા તો ખરા યુદ્ધ લડવા માટે પણ અહીંયા ઉતાવળે ઉતાવળે ઠાકોરજી ચોપડવાનું ભૂલી ગયું એટલે ઠાકોરજી મુખમાં મૂકીને એટલી ગળામાં ખૂચી ઠાકોરજીને કે ત્યાં યુદ્ધના મેદાનમાં જતા એ રાજપૂતને ઠાકોરજી એ જતાવ્યું કે તે ઉતાવળે ઉતાવળે રાજભોગ તો ધર્યો પણ ઘી ધરવાનું ભૂલી ગયું છે અને આ પૂરણપુરી મારા ગળામાં ખૂચે છે આવી જ્યારે આજ્ઞા કરી ત્યારે પેલા વૈષ્ણવ વિવળ થઈ ગયા અને મારી સેવામાં ઉતાવળ થઈ ગઈ પ્રભુને ઘી ધરવાનું ભૂલી ગયા ઉતાવળે ઉતાવળે પાછા ઘોડો દોડાવ્યો આવ્યા ઘરમાં ગયા અપરસ કરવા માટે ભીતર અને ભીતર અપરસ કરીને પાછા આવ્યા નિજ મંદિરમાં વૈષ્ણવ પ્રસાદ લેવા માટે બેઠા છે પ્રભુને શ્રમ પડી રહ્યો છે એ એવો તાપ એના મનમાં થયો કે અપરસ તો કરવા ગયા પણ પગમાંથી જોડા કાઢવાનું ભૂલી ગયા દોડતા દોડતા ગયા ઘીનો લીધો ડબરો અને પુરણપુરી પર પધરાવી દીધો અને જે પ્રસાદ લેવા આવ્યા હતા એને વૈષ્ણવનો ભાવ ન દેખાયો પણ જોડા દેખાય આ મોટા વૈષ્ણવ કેવડાવે છે ગામમાં મોટા ભગવતી બનીને ભરે છે હું સેવા કરું પ્રસાદ લેવા આવું અને જેને જોડા કાઢવાનું ભાન નથી એને ત્યાં પ્રસાદ નથી લેવાય જાઓ જાઓ પ્રસાદ નહીં લઈએ ભૂખ્યા વૈષ્ણવ ઘરેથી નીકળી ગયા તમારે ત્યાં અમે પ્રસાદ નહીં લઈએ એમ કઈ નીકળી તો ગયા પેલા તો ઠાકોરજી યાદ રહ્યા પણ પગમાં જોડા છે કે નહીં ભાન જ ધરે જ્યાં આત્મધર્મ આવી હોય ત્યાં દેહ ધર્મ ગૌણ થઈ જાય છે અને ભૂખ્યા ગયા ત્યારે એને થયું મારા ઘરેથી વૈષ્ણવ ભૂખ્યા ગયા છે જો એ પ્રસાદ ન લે તો મારાથી કેમ લેવાય અને ત્યારે ગુસાઈજીને એમ થયું કે આ ખોટું થયું પેલા વૈષ્ણવને સમજાવ્યું ને કહ્યું કે તમને એ નો ભાવ ન દેખાયો જોડા ભગવદીઓના ખોટા અનુકરણો કરીને છૂટ નહીં લેવી આ બધું ભગવદીઓ માટે છે આપણે તો હજી ભક્ત બનવાની પ્રોસેસમાં છે હજી આપણે સારા માણસે નથી બન્યા તો ભગવદી બનવું તો ઘણું દૂર છે આપણે થી સારા માણસ તો બનીએ પછી ભગવતી ની વાત કરીશું એટલે કોઈ મહાન ભગવતી કે આચાર્યો ધર્મના જે અનુશાસનો બતાવ્યા છે આ એક પ્રકારનું રિસ્પેક્ટ છે ભગવાન અને આપણે આપવું જોઈએ જયારે એવી અવસ્થા આવી જાય કે આપણને દેહભાન ભૂલાઈ જાય પછી કોણ આપણને કહેવા આવવાનું છે દેહભાન છે અને એમાં અહમ ભાવ છે ત્યારે તો બધુંય પાડવું છે તો આ જે કથા કહી રહ્યો છે કે જ્યાં આત્મધર્મ હોય ત્યાં પછી દેહ ધર્મ ગૌણ થઈ જાય છે એટલે મહાપ્રભુજી એ કહ્યું મહાપ્રસાદ લેવાની અમે આજ્ઞા કરીએ છે પછી મેં તને નથી પૂછ્યું કે તું સ્નાન કર્યું છે કે નહીં તો તું મને કેમ યાદ અપાવે છે જ્યારે આજ્ઞા થઈ ગઈ તો આજ્ઞાથી મોટું બીજું શું હોય શકે આમ પ્રભુદાસ જલોટા પર મહાપ્રભુજી એ કૃપા કરી છે અહીંયા મહાપ્રભુજીના ગોસાઈજીના ગોકુલનાથજીના અને દામોરદાસ હરસાનીજીના આ ચાર બેઠકજી અહીંયા બંસી ભટ્ટ પર બિરાજમાન છે વૃંદાવનમાં બિરાજમાન છે અહીંયા કહેવાય છે કે ચૈતન્ય મહાપ્રભુના સેવક ગોપાલદાસ એમને શાલીગ્રામજીની સેવા ગુરુદેવે પધરાવી દીધી પણ એને આસક્તિ હતી મુકુટ કાચનીના શ્રીંગાર ધરી એવા ઠાકોરજીની સેવા કરવાની હવે શાલિગ્રામજી નું સ્વરૂપ હોય તો ગોળ હોય એમાં કોઈ શિંગાર તો થાય નહીં પંચામ્રત થઈ શકે ચંદન ના કંકુવાદી ચડી શકે તુલસીપત્ર ચડી શકે બીજા કોઈ શણગાર તો શાલિગ્રામજીને આવતા નથી કારણ કે પ્રગટ વિષ્ણુ રૂપ માનવામાં આવે છે જો આપણે ત્યાં તમે ઠાકોરજી નું સ્વરૂપ લો તો એને પુષ્ટાવવું પડે પુષ્ટાવું એટલે એમાં આવિર્ભાવ કરાવવું પડે પણ ગિરિરાજજી અને શાલિગ્રામજી આ બે સ્વરૂપોને પુષ્ટાવવાની જરૂર નથી હોતી આ જયારે તમે સેવામાં પધરાવ છો શાલિગ્રામજી અને ગિરિરાજજી એમને પુષ્ટાવાનો ક્રમ આપણે ત્યાં નથી કારણ કે સ્વયંમાં ભગવત સ્વરૂપ છે એમાં પ્રગટ ભગવત સ્વરૂપ બિરાજમાન જ છે એટલે જ હવેલીઓમાં ચારે જયંતિઓમાં શાલિગ્રામજીને પંચામૃત થાય છે આપણે ત્યાં મુખ્ય સ્વરૂપને તો કેવલ જન્માષ્ટમીના દિવસે સવારે પંચામૃત થાય બાકી જેટલી જયંતિઓના પંચામૃત હોય એ શાલિગ્રામજી ને કારણ કે પ્રગટ વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને આખી એની કથા તુલસી અને શાલિગ્રામજીના વિવાહની આવે શ્રાપ લાગ્યો અને ભગવાન વિષ્ણુ શાલિગ્રામજી રૂપે પ્રગટ થયા આજે પણ નેપાલમાં ગંડકી નદી છે એ ગંડકી નદીમાં આ શાલિગ્રામજી પ્રાપ્ત થાય છે એ શાલિગ્રામજીમાં આજે પણ શંખ ચક્ર આ બધા ચિહ્નો તમને સ્વયંભૂ રૂપે પ્રાપ્ત થાય તે વિષ્ણુના રૂપ માનવામાં આવે છે એ રીતે જ ગિરરાજજીનું સ્વરૂપ પણ સાક્ષાત ભગવદ રૂપ છે એને પણ પુષ્ટાવવાની જરૂર નથી તો આ આપણે તેનો વિવેક છે તો આ ગૌડીએ ભક્ત શાલિગ્રામજી ની સેવા પધરાવી તો દીધી ગુરુદેવે પણ આના મનમાં સ્વરૂપ સેવાની આસક્તિ અને એમાં પણ ઠાકોરજીને મુકુટ અને કાચનીનો નો જે રાસ સમયે ઠાકોરજી શ્રંગાર ધરે છે એવા શ્રંગાર ધરવાની બહુ આસક્તિ તો ગુરુદેવે તો આજ્ઞા ના આપી એને નામ જપવાનો વિશેષ પ્રકાર એટલે આવ્યા મહાપ્રભુજી પાસે ગોપાલદાસ અને વિનંતી કરવા લાગ્યા કે આપ મને કોઈ એવું ભગવત સ્વરૂપ પધરાવી દો હું આપનો શિષ્ય થાઉં અને આપ એવું સ્વરૂપ પધરાવો એમને એમને મુકુટ કાચીનો રોજ શ્રંગાર કર્યો ત્યારે મહાપ્રભુજીએ બહુ સુંદર આજ્ઞા કરી જો તારી શ્રદ્ધા સાચી હશે ને તો તારે બીજું કોઈ સ્વરૂપ પધરાવાની જરૂર નથી આ શાલીગ્રામમાં જીથી જ ઠાકોરજી પ્રગટ થઈ તારો જેવો ભાવ છે એવા તને દર્શન આપશે આ મહાપ્રભુજી એ સુંદર વચનો કહે આપણને સુધારે આ પદરાવી લઉં પેલું પદરાવી લો ગિરરાજજી પદરાવી લો મોહનલાલજી પદરાવી લો ગોરધનનાથજી પદરાવી લો લાલને પદરાવી લો અરે ઠાકોરજી મોટા કરવાની શોધવાની જરૂર નથી ભાવ મોટો કરવાની જરૂર છે ભગવાન બદલવાની જરૂર નથી મન બદલવાની જરૂર છે જો તમારી શ્રદ્ધા દ્રઢ હશે તો યમનાજીનો નો ઉત્સવ આવશે ને ત્યારે તમને તમારા લાલન યમનાજી જેવા લાગશે મહાપ્રભુજી નો ઉત્સવ આવશે તો તમારા લાલન વલ્લભ જેવું જયારે જેવો ભાવ તમારા મનમાં હશે એવા થઈને તમને અનુભવ કરાવશે અત્યારે આપણને કોશિશ એમ કરી આ પધરાવ પેરવી લઈ આવના તો મંદિરો એવા ભરાયેલા હોય જેટલા દુનિયા ભગવાન ભગવાન ના ફોટા મળે એટલા મંદિરમાં મુકતા જ જાય મુક્તા જ જાય જ જાય અને પછી એવું ભરે હવે સેવા કરવાની જગ્યા જ નથી અને એક વાર પધરાયા પછી કાઢવાની તો હિંમત આપણને થાય થાય એમ કે હવે આ નારાજ થઈ જશે તો આ મારું બગાડી દેશે તો આ મારું ખરાબ કરી દેશે તો એક વાર કોઈ સ્વરૂપ મંદિરમાં મૂક્યું પછી કાઢવાની હિંમત આપણી હોતી નથી પછી તો બીક લાગે ને આમ થઈ જશે આમ કરી દેશે એટલે કોઈ બી કાંઈ પણ આપે તો એકદમથી મંદિરમાં નહીં પધરાવું મંદિરની આસપાસ તમે મૂકી શકો પણ તમારા સેવા કરવાનું જે મંદિર છે એમાં તમારા પુષ્ટાયેલા જે ઠાકોરજી બિરાજે છે છે એ પૂરતા જે મળે ફોટા જે મળે સ્વરૂપે બધું મંદિરમાં નહીં મૂકી દઉં મંદિરની આસપાસ મૂકો કે તમે સ્મરણ કરી શકો વંદન કરી શકો પણ તમારા સેવા કરવાનું જે સ્થાન છે એમાં તો તમારા પુષ્ટાયેલા તમારા માથે બિરાજેલા ઠાકોરજી પગરા મહાપ્રુજી આજ્ઞા કરી તારો ભાવ સાચો હશે તો શાલી ગ્રામજી તને ઠાકોરજી પ્રગટ થયેલા અનુભવ થશે અને એ દિવસે ઘરે ગયો રાતના સમયમાં એવો વિરહ થયો કે મને મારું ભગવત સ્વરૂપ ક્યારે મળે આવા સેવ્ય પ્રભુ મને ક્યારે મળે અને બીજા દિવસે જ્યાં પ્રભુની સેવા કરવા માટે શાલી ગ્રામજી ગયો ત્યાં શાલી ગ્રામમાંથી રાધારમણ ઠાકોરજી પ્રગટ થયા જેવો એનો ભાવ હતો એવા સ્વરૂપ પ્રગટ થયા મુકુટ કાચીનો શિકાર ધરેલા ઠાકોરજી પ્રગટ થયા અને એ સ્વરૂપની સેવા કાયમ માટે જીવ કરવાના આ ગુરુના વચનની તાકાત છે જ્યારે શ્રી વલ્લભના મુખમાંથી વચન નીકળ્યા છે તો ઠાકોરજી પણ એ વચન પૂરું કરવા માટે બંધાય છે આ ભક્તનો ભાવ જ્યારે નિષ્ઠા થઈ અને એટલા માટે આપણે ત્યાં એક શબ્દ છે સ્વરૂપ નિષ્ઠા સ્વરૂપ આસક્તિ આપણને આપણા સેવ્ય પ્રભુમાં આસક્તિ છે

મહાપ્રભુજીના યમ્નાષ્ટકના શબ્દોને યાદ કરું વિશુદ્ધ મથુરા તટે સપ્તપુરીઓ માની પુરી છે મથુરા એ કોઈ સાધારણ સ્થાન નથી પરમ પાવન તીર્થ પુરી માનવામાં આવ્યું છે વિશુદ્ધ મથુરા મથુરાના તટને વિશુદ્ધ કહ્યું છે મહાપ્રભુજી એ મોક્ષદાયીની છે મહાપ્રભુજી મથુરામાં વિશ્રામ ઘાટે પધાર્યા છે વિશ્રામ ઘાટે મહાપ્રભુજી પધાર્યા જોયું તો આખું સ્થળ નિર્જન બન્યું છે સ્મશાનની ભૂમિ દેખાય મથુરામાં મહાપ્રભુજી મન ખિન્ન થયું કે આવી ભૂમિ જ્યાં ચારે બાજુ હોય ત્યાં કઈ રીતે આ પાવન પારાયણ થઈ શકે એટલે પોતાના ઝારીજીમાંથી જલ અભિમંત્રિત કરીને આપ્યું કૃષ્ણદાસ મેઘન કહ્યું કે આ બધે જલ છાંટીને આવો અને જ્યાં જ્યાં જલ છાંટીશ ત્યાં સુંદર ગામ વસી જશે નગરી વસી જશે અને કૃષ્ણ મેઘને જ્યાં જ્યાં જલ છાંટ્યું ત્યાં સુંદર ગામ વસી ગયું સમયાંતરે મહાપ્રભુજી વિશ્રામ ઘાટની નિકટ પધાર્યા અને આજે પણ તમે મથુરામાં જાઓ વિશ્રામ ઘાટ પાસે મહાપ્રભુજીના બેઠકજી વિરાજમાન છે ત્યાં મહાપ્રભુજી વિરાજમાન થયા ભાગવતજીનું પારાયણ કર્યું સાત દિવસ સુધી મહાપ્રભુજી ભાગવતજીનું પારાયણ કરી અને શ્રી અમનાથજીને સંભળાવવા લાગ્યા આ વિશ્રામ ઘાટની અનેક અનેક ભાવનાઓ છે કહેવાય છે કે કંસનો વધ કરી અને ઠાકોરજીએ વિશ્રામ કર્યો હતો એટલે નું નામ વિશ્રામ ઘાટ છે એક ભાવે પણ બતાવ્યો કે જારે ઠાકોરજી વ્રજમાંથી મથુરા આવ્યા ત્યારે વ્રજથી નીકળીને સૌથી પહેલા મથુરામાં આ સ્થાન ઉપર પ્રભુએ વિશ્રામ કર્યો હતો એટલે નું નામ વિશ્રામ ઘાટ છે મહાપ્રભુજી અહીંયા પધાર્યા છે વિશ્રામ ઘાટમાં સવારનો સમય છે અને સવારના સમયે

જે લોકો વિશ્રામ ઘાટે નિત્ય સ્નાન યમુનાજીનો કરવા આવે તો એના દ્વાર ઉપર એવો યંત્ર ચમત્કારી લગાવી દીધો કે જે એ દ્વારમાંથી નીકળે અને એને એવો યંત્ર લગાડ્યો કે એની ચોટી કપાઈ જાય દાઢી ઉગી જાય એનો ધર્મ બદલાઈ જાય કેવાનું જો આપણે ત્યાં અમુક વાતોને જુદા જુદા સંકેતો દ્વારા સૂચિત કરવામાં આવે છે એ સમયે એવો આક્રાંત માહોલ હતો કે પોતાનો ધર્મ જીવવો પણ કઠિન હતો સહજ નહોતું આપણા પૂર્વજોએ કેવો પરિશ્રમ કર્યો છે આપણી સંસ્કૃતિને ધર્મને ટકાવવા માટે કેવો ત્યાગ અને કેવો સંઘર્ષ કર્યો છે અને આજે કોઈ રોકનારું નથી છતાંય કંઠી પહેરવામાં આપણને તકલીફ થાય છે એ સમયે ગળું કપાવવા ગોકુલનાથજીના ચરિત્રમાં તમે જુઓ ફરમાન કરી દીધું જો કંઠી પહેરશો તો ગળું કાપી નહીં શું તો વૈષ્ણોએ કહ્યું ગળું કપાશે તો કંઠી આપ મેળે પડી જશે બાકી આ હાથે ગળામાંથી કંઠી નહીં ગળું તૈયાર થયા પણ કંઠી ન કાઢી ગૌરવ લઈને આપણી સંસ્કૃતિને આપણા જીવંત રાખી છે અને ત્યારે ત્યારે આ સંસ્કૃતિ આપણા સુધી પહોંચી છે ત્યારે આ સંસ્કારો આપણા સુધી પહોંચ્યા છે કેટ મોટો કેટલો મોટો સંઘર્ષ પાંચસો સાતસો વર્ષ પહેલા આખી સંસ્કૃતિ એ કરે છે અને એવો યંત્ર લગાડ્યું કે છોટી કપાઈ જાય ડાળી ઉગી જાય બધા ઉજાગર ચોબે હતા મહાપ્રભુજીના પુરોહિત એમણે કહ્યું કે અહીંયા તો ધર્મજીવો પણ કઠિન થઈ ગયો છે આપ આચાર્ય છો આપ કોઈ એવો રસ્તો કરો કે જેથી અમારે ધર્મજીવો સહેલો થાય ત્યારે મહાપ્રભુજીએ કહ્યું અમે પોતે આ દ્વાર પાસેથી નીકળીશું અને મહાપ્રભુજી પોતે હાથમાં ગૌમુખી લખી લઈ ભગવદ નામ લેતા લેતા જ્યાં દ્વાર નીચેથી નીકળ્યા અને યંત્રનો પ્રભાવ ખતમ થઈ ગયો કહ્યું કે મહારાજ આચાર્ય ચરણ આપે તો આ યંત્રનો નિરાશ કર્યો પણ આ બાદશાહ એમને નહીં માને આપ કંઈક એવો પ્રભાવ બતાવો જેથી યાર બાદશાહ ને એની ભૂલ સમજાય અને ત્યારે મહાપ્રભુજીએ પોતે યંત્ર બનાવી પોતાના શિષ્યોને કહ્યું કે જાઓ દિલ્હીના મુખ્ય દ્વાર પાસે આ યંત્ર લગાડી રહ્યો અને દિલ્હીના દ્વાર પાસે યંત્ર લગાડ્યો અને યંત્રનો પ્રભાવ કેવો જે દાઢી લઈને નીકળે અને દ્વારની નીચેથી પસાર થાય એટલે દાઢી કપાઈ જાય અને ચોટી ઉગી જાય અને બાદશાહને થયું કે હવે કરવું શું આ તો જે નીકળે છે દાઢી કપાય છે અને ચોટી લાગી જાય છે દાઢી કપાય છે ચોટી ઉગી જાય છે કોણે આ કોનો પ્રભાવ છે તો કે બે ફકીર કોઈ આવ્યા હતા અને એમણે કંઈક બાંધ્યું છે ત્યારે તપાસ કરીને ચર્ચાઓ ઘણી છે અને કહ્યું કે આ તો વલ્લભાચાર્યજી શિષ્યો છે ભૂલ સમજાઈ બાદશાહ ને અને કહ્યું કે મારા તરફથી એમની પાસે ક્ષમા માંગી ને એ કોણ છે એ પ્રતાપી આચાર્ય મારે એમને જોવા છે બાદશાહ પોતે તો ન જઈ શકે પણ એના રાજ્યમાં એ સમયનો સૌથી સુપ્રસિદ્ધ ચિત્રકાર હતો એનું નામ હતું હોનહાર અને એને કહ્યું કે તમે એ આચાર્યનું ચિત્ર બનાવી લેલા મારે એમના દર્શન કરવા છે અને એને પોતાનું એટલું બધું અભિમાન ચિત્ર બનાવવાનું મારા જેવો ચિત્રકાર આખા રાજ્યમાં કોઈ નથી અહિયાં ભક્તિના માર્ગમાં ગુણ અને આવડતો કામ નથી કરતી કૃપા કામ કરે છે પ્રીતમ પ્રીત હિતે યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીજઈ અહિયાં ગુણો કામ નથી આવતા અહિયાં તો દિનતા કામ આવે છે ભાવ કામ આવે છે અને મહાપ્રભુજી બિરાજા છે ગોકુલના ઘાટ પર અને આ આવ્યો છે મહાપ્રભુજી સુબોધનીજીની વ્યાખ્યા કરી રહ્યા છે માધવ ભટ્ટ કશ્મીરી લખી રહ્યા છે કૃષ્ણદાસ મેઘન બે હાથ જોડીને મહાપ્રભુજીના વચનોને સાંભળી રહ્યા છે અને દમલાજી હમણાં હમણાં આવ્યા છે અને મહાપ્રભુજીને સાષ્ટાંગ દંડવત કર્યા છે અને આ દ્રશ્યની જ્યાં ઝાંખી હોનાર ચિત્રકારે કરી તુરંત લઈને એને એટલું એટલો કુશલ પોતાના ચિત્રમાં ક્ષણ ભારમાં તો ચિત્ર બનાવા જાય અને બનાવવા જાય ને અદ્રશ્ય થઈ જાય બનાવે ને પછી અદ્રશ્ય થઈ જાય બનાવે ને પાછું અદ્રશ્ય ત્રણ વાર આવું થયું એને થયું મારાથી કોઈ ભૂલ થઈ રહી છે હું બનાવી તો રહ્યો છું પણ જેનું ચિત્ર બનાવું છું એની આજ્ઞા મેં નથી લીધી લાવો પહેલા એની આજ્ઞા લઈ આવું આવ્યો મહાપ્રભુજી પાસે વંદન કર્યા ક્ષમા માંગી કે આપનું ચિત્ર ચોરી છુપે હું બાદશાહના હુકમથી બનાવતો હતો પણ આપનો પ્રભાવ મને આજે અનુભવ થયો આપ આજ્ઞા આપો તો આપનું ચિત્ર બનાવો મહાપ્રભુજીએ કહ્યું અમારી આજ્ઞા છે અને જ્યાં આજ્ઞા આપ્યું અને જેવું દ્રશ્ય હતું એ હોનાર ચિત્રકારે સૌથી પહેલું મહાપ્રભુજીનું ચિત્ર બનાવ્યું અને કહેવાય છે કે નાગરી દાસી કિશનગઢના રાજા હતા એમના ઘણા પદો નાગરી કે પ્રભુ એવા ઘણા કીર્તનો એમના આવે છે નાગરી અને બાદશાહ ખુશ થઈ એ નાગરી મહાપ્રભુજીના સેવક હતા એટલે એ ચિત્ર એમને ઉપહાર રૂપે આપ્યું અને કહેવાય છે કે મહાપ્રભુજીનું સૌથી પહેલું જે હસ્તકલમનું ચિત્ર આજે પણ કિશનગઢમાં બિરાજમાન છે જે મહાપ્રભુજીનું ચિત્ર દોરવામાં આવ્યું હતું બાદશાહ દ્વારા તો એની પણ લીલા અહીંયા કરવામાં આવી છે મહાપ્રભુજી અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુ બંને ખૂબ આત્મીયતા અને ખૂબ સ્નેહ જ્યારે પણ વ્રજ ની પરિક્રમા કરતા કરતા બંનેનો મેળાપ થાય ત્યારે બંને ખૂબ સહર્ષ સત્સંગ કરતા ભગવત ચર્ચા કરતા ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય રૂપ ગોસ્વામી અહીંયા મહાપ્રભુજી પારાયણ કરી રહ્યા છે વૈષ્ણવ બિરાજમાન છે અને એ સમય ત્યાં આવ્યા છે મહાપ્રભુજી સુંદર વચનામૃત ભાગવતજી કરી રહ્યા છે અને બધા સેવકો શ્રવણ કરી રહ્યા છે પધાર્યા રૂપ ગોસ્વામી અને હાસ્ય વિનોદ કરતા મહાપ્રભુજી સાથે વાર્તાલાપ કરતા કરતા એમણે કહ્યું કે આચાર્ય ચરણ આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ છે પુષ્ટ થવું તરો તાજા તગડા થવું હાસ્યમાં થોડું કહ્યું કે આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ છે પછી આપના આ સેવકો બધા દુબળા પાતળા કેમ છે ત્યારે મહાપ્રભુજી એનો એવો આધ્યાત્મિક ઉત્તર આપ્યો કહ્યું મેં તો ઇનકો બહુ બરજ્યો યા માર્ગ મે મત આવો ફિર ભી આય તો તાકો ફલ ભુગત મેં તો અમને બહુ વઢ્યો નારાજ થયો એમને ના પાડી આ માર્ગમાં ન પડો છતાં પડ્યા તો હવે ફળ ભોગવી રહ્યા છે અને આ વાત સાંભળી રૂપ સ્વામી પોતાના ગુરુ પાસે ગયા ચૈતન્ય મહાપ્રભુને કહ્યું કે આજે વલ્લભાચાર્ય આચાર્ય આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ છે પછી આપના સેવકો દુબળા પાતળા કેમ છે તેમણે શું કહ્યું તો કહ્યું કે આ માર્ગમાં પડ્યા તો એનું ફળ ભોગવી રહ્યા છે અને આ સાંભળતાની સાથે ચૈતન્ય પ્રભુ મૂર્છિત થઈ ગયા ફરી જાગીને કહું આચાર્ય ચરણે શું કહ્યું જો કે આ માર્ગમાં પડ્યા તો એનો ફળ ભોગવી રહ્યા છે મૂર્છિત થઈ ગયા ત્રીજી વાર પૂછ્યું તો શિષ્ય કહ્યું ગુરુદેવ આપ મૂર્છિત થઈ જાઓ હવે હું નહીં કહું પણ મને સમજમાં ના આવ્યું કે આ વાતમાં એવું તો શું છે કે આપ સાંભળીને મૂર્છિત થઈ જાઓ ત્યારે એમણે સમજાવતા કહ્યું કે આચાર્ય ચરણની વાણી તો બહુ ગહન છે એમણે એ કહ્યું કે મેં તો આ માર્ગમાં આવવાની ના પાડી એટલે કે આ માર્ગ તો પ્રભુના વિરહનો માર્ગ છે

પછી તો એ કૃષ્ણના વિરહમાં જુડતો રહે છે અને કૃષ્ણના વિરહની પરમ ફળ અવસ્થા ભોગવી રહ્યા છે એટલે આ દુબળા પાત્ર છે અને ત્યારે એમને ભૂલ સમજાય કે મેં તો હસવામાં કહ્યું પણ આચાર્યોની વાણીમાં કેટલી ગહનતા હોય છે પુષ્ટિ ભક્તિના પરમ ફળનો આ જીવો અનુભવ કરી રહ્યા છે આવો સુંદર પ્રસંગ આપણે ત્યાં વર્ણિત કરવામાં આવે છે એવી મહાપ્રભુજીની આ બેઠકજી જે મથુરાજીમાં વિશ્રામ ઘાટ પર બિરાજે છે એ પાંચમી બેઠકજીમાં આપણે બધા જ મહાપ્રભુજીને દંડવત કરીએ બોલો જય